વડોદરા જિલ્લા કેળવણી મંડળ સંચાલિત શ્રીમતી એસ.સી.પી.એફ. કોમર્સ કોલેજના NSS વિભાગ દ્વારા કરાઈ રક્ષાબંધન પર્વની ઉજવણી. વડોદરા જિલ્લા કેળવણી મંડળ સંચાલિત શ્રીમતી એસ.સી.પી.એફ. કોમર્સ કોલેજ ડભોઈના NSS વિભાગ દ્વારા તારીખ 16 ઓગસ્ટ 2024ના રોજ રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી હતી. NSS વિભાગના વિદ્યાર્થીઓ દ્વારા 100થી વધુ રાખડીઓ સ્વહસ્તે બનાવીને ડભોઈ શહેર તથા પોતાના ગામમાં અનાથ તેમજ બિન બહેનોના ભાઈઓને રાખડી બાંધીને ઉજવણી કરાઈ હતી. રક્ષાબંધન પર્વની ઉજવણીની શરૂઆત મંડળના પ્રમુખ શશિકાંત પટેલ, મંત્રી ઠાકોરભાઈ પટેલ અને એનએસએસના સ્વયંસેવકો દ્વારા રાખડી બાંધીને કરવામાં આવી. આ ઉપરાંત મંડળ દ્વારા સંચાલિત વિવિધ સંસ્થાના તમામ કર્મચારીઓને પણ રાખડી બાંધી હતી. આ કાર્યક્રમનું સંચાલન NSS programme officer doctor Imran Khan Pathan અને એનએસએસના સ્વયંસેવકો દ્વારા કરવામાં આવ્યું હતું.